ઓય હર્ષી, ચાલો આવો તો મારી બાજુ ના ફેરો, એમ રાખો. જયદીપસિંહને હું બોલાવેલો જરા. નમસ્કાર દર્શક મિત્રો, કરજણ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. જે રીતે વાત કરવામાં આવે કે કરજણ નગરપાલિકાની ચૂંટણી રસપ્રદ બની રહી છે દિવસે દિવસે. આજે ચૂંટણી પ્રચાર પ્રસારનો અંતિમ દિવસ હોય ત્યારે ભાજપા દ્વારા કરજણ નગરની અંદર બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની શરૂઆત વોર્ડ નંબર સાતના પાંચસો બાર આવાસથી શરૂ થવા જઈ રહી છે. ટૂંક જ સમયની અંદર નગરની અંદર ભાજપા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે કે જે રીતે વાત કરવામાં આવે કે કરજણ નગરપાલિકાની ચૂંટણીનો પ્રચાર પ્રસાર રસપ્રદ બન્યો હતો અને ચર્ચાની અંદર રહ્યો હતો, જેને લઈને કરજણ નગરપાલિકાની ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાવાની હોય ત્યારે આજ સાંજે પાંચના ટકોરે પ્રચાર પ્રસાર બંધ થશે, જેને લઈ અને ઉમેદવારો દ્વારા પ્રચાર પ્રસારની જે શરૂઆત કરવામાં આવી હતી અને આજે સાંજે પાંચ વાગે જે રીતે પ્રચાર પ્રસાર બંધ થવાનું હોય ત્યારે ભાજપા દ્વારા નગરની અંદર આજ રોજ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેની ટૂંક સમયની અંદર પાંચસો બાર આવાસ ખાતે જૂના બજાર વોર્ડ નંબર સાતથી શરૂઆત થવાની છે. આપની સાથે ભાજપના શહેર પ્રમુખ અને તાલુકા પ્રમુખ જયદીપસિંહ છે. જયદીપસિંહને પૂછવા માંગીશું. જયદીપસિંહ, આપ જણાવો કે જે રીતે પ્રચાર પ્રસાર થયો છે, આજે અંતિમ દિવસે પ્રચાર પ્રસારનો કેવું લાગ્યું?
જ્યારે કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી સોળ ફેબ્રુઆરીના રોજ યોજાનારી છે, તમારા માધ્યમથી તમે અમારી અનેક સભાઓ અને અમારા ઉમેદવારોનો ચૂંટણી પ્રચાર પણ તમારા માધ્યમથી તમે પ્રસારિત કર્યો છે. એ જોતાં તમને પણ ખ્યાલ હશે કે ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ અઠ્યાવીસ ઉમેદવારો, સાત વોર્ડના ઉમેદવારોને જે પ્રજા તરફથી જે પ્રતિસાદ મળી રહ્યો છે, ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમને વિશ્વાસ છે કે આવનારા અઢારમી તારીખના રિઝલ્ટના દિવસે ભારતીય જનતા પાર્ટીનું કરજણ નગરપાલિકામાં બોર્ડ બેસવાનું છે. અગાઉના વર્ષોમાં પણ ભારતીય જનતા પાર્ટીની બોર્ડ હતું અને જે વિકાસના કામો કરજણના થયા છે, વિકાસને જોઈ અને મોદી સાહેબની વિકાસની રાજનીતિને લઈને કરજણના મતદારો ખૂબ જાગૃત છે અને વિકાસને મત સો ટકા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારોને આ કરજણની પ્રજા આપવાની છે.
ચોક્કસથી આજે જે બાઇક રેલી છે તેનું થોડી રૂપરેખા આપશો.
આજે જ્યારે અહીંયા ચૂંટણી પ્રચારને સાંજે પાંચ વાગે પડઘમ શાંત થવાના છે, ત્યારે પાંચસો બાર એટલે કે વલીનગરીથી આ અમારી યુવા મોરચાની રેલી અહીંયાથી પ્રસ્થાન થશે અને સાથે સાત વોર્ડમાં થઈ અને છેલ્લા જલારામ નગર ખાતે આ રેલી પૂર્ણ થવાની છે.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે તાલુકા પ્રમુખે કીધું છે કે જે રીતે ભારતીય જનતા પાર્ટીનું ગત વર્ષ પહેલી ટર્મની અંદર જે ગઈ ટર્મની અંદર બોર્ડ હતું અને અત્યારે વિકાસને લઈ અને ભાજપ તરફ લોક મતદારો મતદાન કરશે અને જે અત્યારે બાઇક રેલી યુવા સંગઠન દ્વારા યોજવામાં આવી છે તે નગરના સાથે સાત વોર્ડની અંદર ફરીને નવા બજાર ખાતે સંપૂર્ણ થશે. આપણી સાથે એવા જ શહેર પ્રમુખ પણ જોડાયા છે, તેમને પણ પૂછવા માંગીશું કે જે પ્રચાર પ્રસાર છે અને આજે જ પ્રચાર પ્રસાર શાંત થવાનો છે. વિમલભાઈ, આપ જણાવો કે આજે પ્રચાર પ્રસારનો છેલ્લો દિવસ છે, આટલા દિવસથી જે પ્રચાર ચાલે છે કેવું લાગે છે?
આમ તો ભારતીય જનતા પાર્ટીની જે રૂપરેખા છે એના અનુરૂપ થઈને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતાડવા માટે પ્રચાર કરી રહ્યા છે. ખૂબ બહોળો પ્રચાર ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યો છે અને અમને આત્મવિશ્વાસ છે કે અમારી ભારતીય જનતા પાર્ટીની બોડી અમે નગરપાલિકામાં બેસાડીશું.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે શહેર પ્રમુખ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે જે રીતે વિકાસના કામો થયા છે તેને લઈને મતદારો ચોક્કસ તરફ વિકાસ તરફ વળશે અને નગરપાલિકાની અંદર સોળ ફેબ્રુઆરી જે મતદાન થવાનું છે તે ભાજપ તરફ થશે અને ભાજપ બહુમતીથી અહીં આગળ જીત મેળવશે. ટૂંક સમયની અંદર ભાજપા દ્વારા અહીં આગળ નગરની અંદર જે રેલી યોજાવાની છે, યુવા સંગઠન દ્વારા જે રીતે રેલી યોજાવાની છે અને આપ જોઈ રહ્યા છો કે ટૂંક સમયની અંદર નગરની અંદર આ પાંચસો બાર વોર્ડ નંબર સાતના પાંચસો બારથી આ જે રેલી શરૂ થવાની છે ત્યાં મોટી સંખ્યાની અંદર અત્યારે કાર્યકરો ઉપસ્થિત થઈ રહ્યા છે અને ટૂંક સમયની અંદર અહીંયાથી રેલીનું પ્રસ્થાપન કરવામાં આવશે.
નિખિલભાઈ, કેવું છે?
આપની સાથે વોર્ડ નંબર ત્રણના પણ એક એવો ઉમેદવાર નિખિલભાઈ ભટ્ટ જોડાયા છે. નિખિલભાઈ ભટ્ટને પૂછવા માંગીશું કે આજે સાંજે જે પ્રચાર પ્રસાર બંધ થવાનો છે, પાંચ પાંચ વાગે જે પ્રચાર પ્રસાર બંધ થશે, આજે અંતિમ દિવસ હોય ત્યારે કેવી રીતે પ્રચાર પ્રસાર કર્યો છે અને વોર્ડની અંદર કેવું લાગી રહ્યું છે અને કેવો પ્રચાર પ્રસારને પ્રતિસાદ મતદારો તરફથી જે પ્રતિસાદની વાત કરીએ તો વોર્ડ નંબર ત્રણની અંદરથી કેવો પ્રતિસાદ મળ્યો છે? નિખિલભાઈ, આપ જણાવો કે આપ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, આજે અંતિમ દિવસ છે, સાંજે પાંચના ટકોરે પ્રચાર પ્રસાર બંધ થઈ જશે, શું લાગે છે અને કેમ?
ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વરેલા વોર્ડ નંબર ત્રણના સૌ મતદાર ભાઈઓ બહેનોએ ખૂબ અપાર પ્રેમ અમને આ ચૂંટણી પ્રચાર દરમિયાન આપેલ છે અને ખૂબ બહોળી પ્રમાણમાં અમને આશીર્વાદ સ્વરૂપે વિજય વિશ્વાસ તરીકે વિજય કરવાની ખૂબ મોટી તક આપી છે. સૌ લોકો પોતાની રીતે સવારે સવારે નવ વાગ્યા પહેલાં મતદાન કરવા માટે એક સંકલ્પ લીધો છે કે ઝડપથી ઝડપ મતદાન કરી પહેલાં મતદાન ફિર ભોજદાન, એવો નિર્ણય લઈ અને એ લોકો ખૂબ ઉત્સાહી છે કે ભારતીય જનતા પાર્ટીના ચારે ચાર ઉમેદવારોને જંગી બહુમતીથી વિજયી બનાવી ત્યારબાદ ભોજન લેવાનો નિયમ કરેલ છે. અમે ચૂંટણી પ્રચાર દરમિયાન વોર્ડ નંબર ત્રણની અંદર મારા સાથી સદસ્ય શ્રી નરેશભાઈ પંડ્યા, ઉર્વશીબા સિંધા, કૈલાસબેન બારિયા ચારેય લોકો સૌ પ્રથમ દરેક સોસાયટીની ફેરણી પૂર્ણ કરી છે. ત્યારબાદ અમે દરેક સોસાયટીના અમારા સૌ મતદાર ભાઈઓ બહેનોનું સ્લીપ વિતરણ પણ ગઈકાલ રાત્રે પૂર્ણ કરેલ છે. આજ રોજ પાંચસો બારથી પૂરા કરજણ નગરની એકથી સાતે સાત નંબરના વોર્ડની વિજય વિશ્વાસ રેલી જ્યારે કરવા જઈ રહ્યા છે ત્યારે આપ સૌ અમને જે સાથ સહકાર આપ્યો અને અમને જે અમારો હોસલો બુલંદ કર્યો એ બદલ આપ સૌનો પત્રકાર મિત્રો અને અમારા મતદાર ભાઈઓનો પણ ખૂબ ખૂબ અમે આભાર માનીએ છીએ.
ચોક્કસથી કહી શકાય કે જે રીતે વોર્ડ નંબર ત્રણના ઉમેદવાર એવા નિખિલ નિખિલભાઈ ભટ્ટે વિજય વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને કહી શકાય કે જે રીતે અત્યારે યુવા ભાજપા દ્વારા જે નગરની અંદર બાઇક રેલી યોજાવા જઈ રહી છે, ટૂંક સમયની અંદર અહીંયાથી જે બાઇક રેલી છે તેને પ્રસ્થાપન કરવામાં આવશે.
જયદીપસિંહ, મોટા ઝંડા છે મોટા.